મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી બીસીએ કોલેજમાં આજે સોમવારે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના જીવનમાં ઉપયોગી બની શકે તે માટેની માહિતી આપતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુટુંબ પ્રબોધન મનની કેળવણી અંતર્ગત મહેસાણા વિભાગના કુટુંબ પ્રબોધક સંયોજક શ્રી લખધીરસિંહ રાઠોડ, નિવૃત્ત શિક્ષક, એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ, પાટણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે શ્રી જયંતિભાઈ પટેલ, સામાજિક કાર્યકર અને પ્રબુદ્ધ નાગરિક સંયોજક શ્રી અભિરાજભાઈ ચૌધરી, સક્ષમ સંસ્થા મહેસાણાના જિલ્લા પ્રમુખ તથા કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ શ્રી પરેશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમનું સફળ સંચાલન દીપિકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આજના કાર્યક્રમમાં બીસીએ કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક હાજર રહીને વક્તા શ્રી લખધીરસિંહ રાઠોડ દ્વારા જે પણ જીવનમાં ઉપયોગી અને સમાજમાં અને પરિવાર સાથેની સમજ આપી માહિતી જેની જાણકારી મેળવી હતી. અને આ બાબતે પ્રિન્સિપાલ પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે
પછી માણસનો જન્મ મળે તો બધા માણસ એ પહેલા સંબોધન. એટલે મેં ના કીધું કે આપણને આપણો જ પરિચય નથી હોતો. ઉત્તર ગુજરાતનું વિસનગર એટલે સમગ્ર ગુજરાતનું વિદ્યાધામ અને એની દરેક સંસ્થાઓ એટલે જ્ઞાનનું પ્રેરણાનો સ્ત્રોત. કાચનો એક ગ્લાસ એક સ્કૂલની અંદર વિજ્ઞાનના શિક્ષક આમ ભરીને બતાવે છે અને બીજું એક મેં તમને કીધું છે, હું વિદ્યાર્થી છું, તમારી પાસે શીખવા આવ્યો છું. હું નિવૃત્ત થઈને, શિક્ષક તરીકે નિવૃત્ત થઈને બધું જીવન પૂરું નહીં થયું. આગળના વર્ષોની અંદર 133 સ્કૂલોની અંદર જઈને 35,000 દીકરા દીકરીઓને પ્રબોધન કર્યું હતું. હમણાં નૂતન સર્વ વિદ્યાલયમાં 3,500 બાળકો એનો કાર્યક્રમ કરીને આવ્યા છે અને એ સિવાય બીજા પણ કાર્યક્રમો ચાલે છે. આ કાચનો ગ્લાસ.
આજ શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત મહર્ષિ દયાનંદ સરસ્વતી બીસીએ કોલેજમાં આજ રોજ કુટુંબ પ્રબોધન મનની કેળવણી વિશે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા બીસીએમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ ભજવ્યો હતો અને બહારથી આમંત્રિત મહેમાનોએ વક્તા શ્રી લખધીરસિંહ રાઠોડ સાહેબ, જેમણે સુંદર ઉદાહરણો આપીને બાળકોનું ઘડતર, ચારિત્ર્ય ઘડતર, એમનામાં માનસિક વિકાસ કેવી રીતના કરવો એના સુંદર પ્રવચન આપ્યું હતું. અને સાથે જયંતિભાઈ એમ પટેલ સાહેબ, જે સામાજિક કાર્યકર છે, તેઓ પણ સારી રીતના એમને દ્રષ્ટાંત આપીને મૂલ્ય, જિંદગીમાં મૂલ્ય કેવી રીતના વધારવું એના વિશે સમજૂતી આપી હતી બાળકોને અને સમયનો કેવી રીતના આપણો સદુપયોગ કરવો જે વિદ્યાર્થીના ઘડતરમાં એનો બી સારી રીતના સમજાવ્યું હતું. અને આ જે છે મનની કેળવણીનો કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજન થયું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.